પારડી ટુકવાડા ગામે ત્રણ મિત્રો તળાવમાં નાહવા પડતા એક કિશોર સાથે શું બન્યું? પારડી તાલુકાના તુકવાડા ગામમાં આવેલ ખોખરા તળાવમાં નાહવા માટે પડેલા યુવાનો પૈકી એક યુવાન, જે બગવાડા હાઈસ્કૂલમાં ધોરણ 9માંથી પાસ થઈને ધોરણ 10માં આવેલ હોય, અચાનક ડૂબી જતા મોત નીપજ્યું હતું. તુકવાડા ગામે નવી નગરીમાં રહેતા જેની સંદીપભાઈ પટેલ, ઉંમર વર્ષ 15, નાઓ બીજા બે ત્રણ બાળકો સાથે નાહવા માટે ગામમાં જ આવેલા ખોખરા તળાવમાં નાહવા પડ્યા હતા. બીજા છોકરાઓ નાહીને બહાર નીકળી આવ્યા બાદ જેનિસ બહાર નહીં નીકળતા આ બાળકોએ અન્યોને જાણ કરતા સ્થળ ઉપર લોકો આવી પહોંચ્યા હતા અને ડૂબી ગયેલ જેનિસને ગામના યુવાનોએ ગણતરીના સમયમાં બહાર કાઢી હોસ્પિટલમાં લઈ જતા, જ્યાં તબીબે મૃત જાહેર કર્યો હતો. ઘટનાને પગલે ગામના સરપંચના પતિ દિવેશભાઈ પટેલ અને ઉપસરપંચ મિલન હળપતિ સાથે ગામના યુવાનો તાત્કાલિક પારડી મોહન હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને મૃતક જેનિસની લાશને પીએમ માટે મોકલી આપી હતી. પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.